જો અમે તો આપણે વાયડી આવ્યા છે પાછા, અને પાછા રેઢિયાર બધા કરી ગયા છે, કમસે કમ 10-12 રેઢિયાર છે. તો ચાલો બતાવું, હું નયન આવ્યા છે. આખો કરી લે ભા. જો આગળના ખેતરમાં છે તો કાળો કેમ ગયો અહીંયા જો જઈ નયન ઓલી બાજુ તો આખ. જય સ્વામિનારાયણ છો બધા મિત્રો, મધમાને. આજે આપણે માલ ચારવાનો વારો આવી ગયો છે. મારા પપ્પા છે આજે ઘરે, કારણ કે ઓલું થોડું સ્ટાઇલ ને એવું લાગી ગયું. આપણે દાદરનું જે સાઈડમાં જગ્યા રહી જાય ત્યાં પ્લાસ્ટર ને એવું કરવાનું હતું, સાઈડ ભરવાનું હતું, એ બધું આવ્યા છે કડિયા, એ બધું ભરે છે. તો આજમાં પપ્પા ઘરે છે અને આપણા વારો છે. આજે આપણે આપણા પડામાં આવ્યા છે, એમાં મોટા બાબાના પડામાં ખડ છે એટલે જો આ બધા માલ ચરે છે. જો મિત્રો, અત્યારે વાગી ગયા 12 અને વાગી ગયો મોરલો. તો મોરલો વાગે છે. જો 12 વાગે એટલે વાગે. અવાજ આવતો હોય તો તમને. મેલડી માનું મંદિર છે, ત્યાં મૂકેલું છે. જો માલને પાણી ભેગા કરી થોડા થોડા ધીમે ધીમે હાંકતા જઈએ. આજનો તડકો તો બહુ નથી, પવન છે. આને ઘેરે જ આવું ક્યારનું, હમણાં મહિના દિવસે સરવાનું થઈ. એનો વાસડો ઘેરે છે એટલે એને નથી ગોતતું કાબરને. એને પાણી પીવું હતું તો પાણી હતું, પાઈ દીધું આપણે. મોટર ચાલુ હતી તે. તો કાંઈ નહીં મિત્રો. હા, એ હમણાં આવતી નથી સરવા, આજે આવીશ. હાલો હાલો, હા માં માં ઘેરે જ છે આપણે. હાલો, સાંજે જવાનું જ ઘેરે હવે. ઓ ઓ જો મિત્રો, આપણે માલને પાણી લઈ જતા હતા ને આપણી જાહેરમાં કરી ગયા છે રેડિયા પાછા. આ છે કાઢવા ઓલા પણ છે છેલ્લે. પપ્પા આવ્યા છે ગયા માલ લઈને ગયા. નવ રેડિયા છે ખૂટિયા ને એવું. જો મિત્રો, આપણે આવ્યા છે નદીએ, માલ હાલ્યા આવે છે આપણા નદીમાં થઈ. જો એક ગાય હરી, બીજા અહીંથી હાલે આવે. તડકાના બધા નાવા પડ્યા. જુઓ, બે વચમાં બેસી ગઈ. જો એક ગાવો નાનું મોટું બધું આવ્યું જો પાણીમાંથી. જો ઓલી ગાવ ત્યાં ઊભી પાણી પીવા મળી. આવો હાલ હાલો હાલો, બધા બહાર જ આવે. હાલો ઓ ઓ હાલ લક્ષ્મી, ઓ ગંગા, ઓ હાલ, ઓ ગંગા, ઓ ઓ હાલ હાલ ઓ. તારે બોલવું પડે, મારે શું બોલું? કાર્તિક ભાઈ એમ નહીં લેવા. તો કાર્તિક હારે જ ગોંધળે ના બે ભાઈઓ વતન હારે.
આ જો અમારે જીલુ મામા. હા, હા, જો અમારા રાધા બાપુ. હે જો મિત્રો, બે ત્રણ ભેહુંને સારો ખળી ખાઈને થઈ ગયો છે ગેસ. હાલો તમને બતાવો. જો રેણુને ગેસ થઈ ગયો. બીજી બે પાડીઓને બેઠી છે. જાઓ, લેગો ભાઈ થઈ ગયા, એક બેઠી છે. બેને થઈ ગયો છે ગેસ. અત્યારે 3 વાગી ગયા છે. અત્યારે ફૂલ રીહમાં જ છે. કાંઈ તો ગાવું પાય છે. આજ કાબર, સોરી, હા, સેજલ નામ છે. કેવું નામ? હા, સેજલ જ નામ છે આનું. મિત્રો, છડી છે પાણી પીવા. ઢાંઢા પીને બાંધી દીધા છે, પી લીધા ઢાંઢા. હલે કિલ્લે, હાલો. આપણે નવી ગા લાવ્યા છે તો આપણે એને બતાવી દઈએ. હે, આપણે બાંધવા નથી જવું એને. હાલો, જો, ગોમતી નામ છે, ગોમતી. જો, વાહ, છોડો. જો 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 જો, ક્યાં જવું?